અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ખૂણે ખૂણે તેમજ ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મહેસાણા જિલ્લાના ખેરાલુમાં પણ ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રા દરમિયાન ખેરાલુ કડિયા બજારમાં શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બનવા પામી હતી. ત્યારે શોભાયાત્રા બજારમાંથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન ધાબા પર રહેલી અમુક અસામાજિક તત્વો દ્વારા યાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો આ ઘટનાના કેટલાક ચોંકાવનારા વિડીયો પણ સામે આવ્યા હતા, જેમાં કેટલાક લોકો પથ્થરમારા કરતા જોવા મળી રહ્યા છે. તો વિડીયોમાં જોઈ શકાય છે કે કેટલીક મહિલાઓ પણ પથ્થરમારો કરી રહી હતી. ત્યારે શોભાયાત્રા પર પથ્થરમારાને લઈને ખેરાલુ પોલીસ દ્વારા પથ્થરમારાને લઈ ફરિયાદ નોંધવામાં આવી હતી. તો ગત રોજ સાંજે બનેલી આ ઘટનામાં નામજોગ 32 શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ સમગ્ર ઘટના ખેરાલુ પીએસઆઈ જે કે ગઢવી ફરિયાદી બન્યા છે. તો આરોપીએ કાવતરું રચી પથ્થરમારા કર્યો હોવાનો ઉલ્લેખ કરાયો હતો, તેમજ ઘાતક હથિયારોથી હુમલા થયાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. તો મળતી માહિતી અનુસાર આ ઘટનામાં ફરિયાદી પીએસઆઈ અને અન્ય એક વ્યક્તિને પણ ઈજા પહોંચી હતી, જેથી આ મામલે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.